તો જય શ્રી રામ બધા મિત્રોને. આજે અમારા પટેલવાસ બાજુમાંથી રસ્તો નીકળે છે જે ઢટોસણ જાય છે, જૂનો રસ્તો છે, ત્યાં અમે ખૂબ ચાલ્યા છે. અને આ છે અમારી દેરી. અને આ રસ્તે અમે જ્યારે અહીંયા નેળ્યું હતું ત્યારે બહુ દૂર લાગતું, પણ અત્યારે તો બહુ સારો રસ્તો થઈ ગયો છે. અને અને ક્યારે ઢટોસણ આવી જાય ખબર જ નથી પડતી.
ભારી મિસ્ટેક હો ગયા સર.
આ ઢટોસણનો રસ્તો છે. અને પછી થોડો લઈ લીધો પાછલો કેમેરો કરીને આપણો ફેસ, કારણ કે હવે આપણે પોકવા આવ્યા હતા ઢટોસણ. હવે આ વળાંક પાર કરી અને આપણે જવાનું હતું દાદાના ધામ ઢટોસણ. અને હવે ફાઇનલી પહોંચી ગયા ઢટોસણ અંદર. જે સામે દેખાય છે એ છે મંદિર. હું અને દશરથભાઈએ થોડું મંદિરનું લોકેશન લઈ લીધું પોતાના ફેસ સાથે કે મંદિર કેવું છે તમને બતાવીએ, બધાએ જોયું હશે. તો આ છે ઢટોસણ વડા હનુમાન દાદાનું મંદિર. અમે નાના હતા ત્યારે ખૂબ જ અહીંયા પ્રવાસ કર્યા છે અને અહીંયા આવીએ છીએ. અને તમે જોઈ શકો છો આ બહારનો નજારો. આ આંબલી બહુ જૂની છે, આનો પણ ઇતિહાસ છે. અને આ ચા કોફીની વ્યવસ્થા અને તમે જોઈ શકો છો ગેટનો નજારો તમને બતાવું, કંઈક આવો છે આ ગેટનો નજારો, જે પ્રવેશદ્વાર છે મેન અહીંયાથી. અને હવે આપણે બગીચામાં જઈ રહ્યા છીએ. તો આ છે અમારા ઢટોસણ બગીચો, હનુમાન દાદા મંદિરની આગળ જ છે. બહુ સારો એવો બગીચો છે. અને અહીંયા લોકેશન કેવું લાગ્યું તમને કમેન્ટ જરૂરથી કરજો. હું ને મારા ભાઈબંધ બે પોતાનો થોડો ફેસ લઈ લીધો અને હવે થોડું તમને બગીચામાં મોજ કરાવશું. જોઈ શકો છો તમે, આ છે ફુવારા સિસ્ટમ.
કર દઉં.
અહીંયા રાતનો નજારો, હા હા, એકદમ સ્વર્ગમાં એવો નજારો છે અહીંયા ઢટોસણ દાદા હનુમાન દાદાના મંદિરમાં. જે દેખાય છે સામે રામનું મંદિર છે અને આ સીધી ગલી જાય છે, તે જાય છે આગળ બાળકો માટે હિંચકા છે અને બગીચો અને ચારે કોરા ફૂલ છોડ. તો કેવો નજારો લાગ્યો તમને ટટોસણનો મિત્રો? આ નાના ભૂલકાઓ કેવી મજા કરી રહ્યા છે લપસણીમાં, હિંચકામાં. અને મુના મારા ભાઈબંધ બે ફાઇનલી હવે નીકળી હડ્યા હતા બગીચો પાર કરીને બારે. અને હવે લોકેશન લઈ ચૂક્યા હતા. તો હવે આવજો બધા, બાય બાય. તમને બ્લોગ કેવો લાગ્યો, થોડી ભૂલ થઈ હોય તો માફ કરજો.